જય માં લક્ષ્મી. મિત્રો, આજે આપણે એવી વિશેષ વિધિ વિશે ચર્ચા કરશું જે પુત્રદા એકાદશી જેવા પવિત્ર દિવસે માતાપિતાની ચિંતાઓ દૂર કરવા અને સંતાન સુખમાં વધારો કરવા માટે ખૂબ અસરકારક માનવામાં આવે છે. આ વિધિ માટે મોરપીંછનો મહત્વપૂર્ણ ઉપયોગ છે. તો ચાલો જાણીએ કેવી રીતે આ ઉપાય તમારા ઘરમાં શાંતિ, સુખ અને સમૃદ્ધિ લાવી શકે છે. હિન્દુ ધર્મમાં એકાદશી તિથિનું ખૂબ જ વિશેષ મહત્વ છે અને વર્ષ દરમિયાન યોજાતી દરેક એકાદશી કોઈને કોઈ અનન્ય ફળ આપનાર ગણવામાં આવે છે. તેમાંથી પુત્રદા એકાદશી નામક તિથિ વિશેષ છે, જે સંતાન સુખ અને સંતાન સંબંધિત દરેક પ્રકારના કષ્ટોને દૂર કરવા માટે અતિ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. આ પવિત્ર તિથિ વર્ષમાં બે વખત આવે છે, એક વાર શિયાળામાં પૌષ મહિનાની શુક્લ એકાદશીને અને બીજી વાર ચોમાસાના સમયમાં શ્રાવણ મહિનામાં. તેના પૌરાણિક, આધ્યાત્મિક અને ધાર્મિક મહત્વને કારણે આ દિવસને પવિત્રતાનું પ્રતીક માનવામાં આવે છે. પ્રાચીન કથાઓ પ્રમાણે પુત્રદા એકાદશી ભગવાન વિષ્ણુને સમર્પિત છે. ભગવાન વિષ્ણુ જ ઈશ્વરના તે સ્વરૂપ છે જે વિશ્વના પાલક તરીકે ઓળખાતા છે. તેઓ જીવનમાં સંતાનના આશીર્વાદ આપવા માટે પણ જવાબદાર માનવામાં આવે છે. આ તિથિ પર તેમની આરાધના કરવાથી ખાસ કરીને તેઓ માતાપિતા માટે આશીર્વાદરૂપ બની જીવનમાં સંતાન સંબંધિત સમસ્યાઓને દૂર કરે છે. પુત્રદા એકાદશી સાથે જોડાયેલી પૌરાણિક કથા ખૂબ જ પ્રખ્યાત છે. કથાના અનુસાર રાજા સુકેતુ અને રાણી શૈબ્યા સંતાન પ્રાપ્તિ માટે અનેક વર્ષોથી તપ કરી રહ્યા હતા. તેમનું રાજપાટ સુખમય હતું, પરંતુ સંતાન ન હોવાના કારણે તેઓ દુઃખી રહેતા. રાજાને વારસદાર ન હોવાને કારણે પ્રજામાં પણ ચિંતાનો માહોલ હતો. એક દિવસ તેઓ જીવનમાં શાંતિ અને સંતાન સુખ માટે સાધુઓની સલાહ લેવા જંગલમાં ગયા. ત્યાં સાધુઓએ તેમને પુત્રદા એકાદશીનું વ્રત રાખવાની સલાહ આપી. તેમણે શ્રદ્ધાપૂર્વક આ વ્રતનું પાલન કર્યું અને થોડા સમય બાદ તેમને દિવ્ય આશીર્વાદ મળ્યો. રાજા અને રાણીને યોગ્ય પુત્રની પ્રાપ્તિ થઈ અને સમગ્ર રાજ્યમાં ખુશીનો માહોલ છવાઈ ગયો. આ કથાના આધારે એ માન્યતા છે કે પુત્રદા એકાદશીનું વ્રત રાખવાથી ન કેવળ સંતાન પ્રાપ્તિ થાય છે, પરંતુ સંતાનના ભવિષ્ય માટે શુભ પરિણામો મળે છે. આ તિથિ માત્ર સંતાન માટે જ નથી, પરંતુ માતાપિતા માટે પણ મનોકામનાઓ પૂર્ણ કરવાની વિશેષ તિથિ છે.
ભગવાન વિષ્ણુની કૃપા પ્રાપ્ત કરવા માટે શ્રદ્ધાળુઓ આ દિવસે વ્રત રાખે છે અને પવિત્ર આરાધના કરે છે. માને છે કે આ તિથિ પર કરવામાં આવેલી પ્રાર્થનાઓ ખાસ સ્વરૂપે ફળદાયી હોય છે. માતા-પિતા જો આ દિવસે ઉત્સાહપૂર્વક પૂજાપાઠ અને દાન કરે તો તે તેમના ઘરમાં સુખશાંતિ સાથે વંશવૃદ્ધિ માટે ફળદાયી બની રહે છે. આ દિવસ ધર્મપ્રેમી લોકો માટે પવિત્રતા અને શ્રદ્ધાનું પ્રતીક છે. આ તિથિ પર ભગવાન વિષ્ણુની કૃપા મેળવવા માટે વ્રત પાળવું, ઉપવાસ કરવો, દાન કરવું અને નકારાત્મક વિચારો તથા ક્રોધ જેવા દૂષણોને દૂર કરવું જરૂરી છે. તે જીવનમાં માત્ર સંતાનના કલ્યાણ માટે જ નહીં, પરંતુ દરેક પ્રકારના પાપોને નષ્ટ કરવા માટે પણ મહત્વપૂર્ણ છે. પુત્રદા એકાદશી ધર્મશાસ્ત્રોમાં પણ ઉલ્લેખિત છે અને ખાસ કરીને સંતાનથી ત્રસ્ત દંપતીઓ માટે આદર્શ દિવસ માનવામાં આવે છે. આ તિથિ પર પૂજાપાઠથી ઘરનું વાતાવરણ પવિત્ર થાય છે અને આધ્યાત્મિક ઉર્જા વધે છે. આજના સમયમાં પણ આ તિથિને માતાપિતાની આશાઓના પૂરક દિવસ તરીકે માન્યતા છે. શ્રદ્ધાળુઓ માટે આ દિવસ ભક્તિ, શ્રદ્ધા અને ભગવાન સાથેના આધ્યાત્મિક જોડાણ માટેની ખાસ તક છે. શાસ્ત્રો અનુસાર આ તિથિ પર કરવામાં આવેલું શ્રદ્ધાપૂર્વકનું કાર્ય જીવનમાં શ્રેષ્ઠ પરિણામ આપે છે. પુત્રદા એકાદશી માત્ર ધાર્મિક પ્રત્યેક ગણાવી શકાય એવું નથી, પરંતુ તે પવિત્ર સંસ્કૃતિ અને જીવનશૈલી સાથે જોડાયેલું છે. આ રીતે પુત્રદા એકાદશી શ્રદ્ધા, ભક્તિ અને માતાપિતાની મમતા માટેનું પ્રતીક છે. આ તિથિ પર ભગવાન વિષ્ણુની આરાધનાથી માતાપિતા માટે શાંતિદાયી આશીર્વાદ પ્રાપ્ત થાય છે અને સંતાન સુખકારક જીવન જીવવાનું સુખદાયી માહોલ બનાવે છે. મોરપીંછ હિન્દુ ધર્મમાં શાંતિ અને શુભતાનું પ્રતીક માનવામાં આવે છે. પુત્રદા એકાદશીના દિવસે મોરપીંછનો ખાસ ઉપયોગ પરિવાર માટે શુભ ફળદાયી સાબિત થાય છે. આ દિવસે વહેલી સવારે નાહીને પવિત્ર બની ભગવાન વિષ્ણુના ચરણોમાં મોરપીંછ ધરાવવું જોઈએ. વિષ્ણુ ભગવાનની પ્રતિમાને શરણે રાખી નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જપ કરવો જરૂરી છે. મોરપીંછને વિશેષ રીતે ઘરના મંદિરમાં અથવા સંતાનના આ લિસ્ટણ પર મૂકવાથી તેનો સકારાત્મક અસર થાય છે. આ મોરપીંછ ઘરના ઉત્તર પૂર્વ દિશામાં રાખવું જોઈએ, કારણ કે તે દિશા ઉર્જાના પ્રવાહને શાંતિમય બનાવે છે અને ઘરના તમામ સભ્યો માટે સુખ સમૃદ્ધિ લાવે છે. મોરપીંછ સાથે ભગવાન વિષ્ણુને તુલસીદળ અર્પણ કરીને પ્રાર્થના કરવી જોઈએ કે તેઓ પરિવારને સુખદ જીવન માટે આશીર્વાદ આપે. આ વિધિથી માત્ર સંતાન સુખમાં જ વધારો થતો નથી, પરંતુ ઘરમાં ધાર્મિક અને સકારાત્મક વાતાવરણ પણ ઊભું થાય છે.
આ મોરપીંછને લાંબા સમય સુધી ઘરે રાખવાથી તે નકારાત્મક ઉર્જાને દૂર કરીને શુભ ફળ પ્રદાન કરે છે. માતાપિતાના જીવનમાં સંતાનની સુખાકાંક્ષાને સકારાત્મક દિશામાં પ્રોત્સાહન આપવા માટે હિન્દુ ધર્મમાં કેટલાક ખાસ ઉપાયો છે. આ ઉપાય માતાપિતા માટે શાંતિ, સમૃદ્ધિ અને સંતાનના શ્રેષ્ઠ ભવિષ્યની પ્રાપ્તિ માટે મહત્વપૂર્ણ માનવામાં આવે છે. રોજ સવારે મંગળ દર્શન પછી ઘરના મંદિરમાં દીવો પ્રગટાવી ભગવાન વિષ્ણુ અને મા લક્ષ્મીની પ્રાર્થના કરવી જરૂરી છે. માતાપિતાએ પોતાના સંતાન માટે દરરોજ તુલસીના પર્ણોથી ભગવાન વિષ્ણુની પૂજા કરવી અને તુલસીના પાંદડાઓને ત્રિપત્રા તરીકે મંગલમય ઘરમાં રાખવા જોઈએ. આ ઉપાય ઘરના વાતાવરણને પવિત્ર બનાવે છે અને સંતાન માટે શુભ સંકેત લઈને આવે છે. સાંજના સમયે ઘરમાં શંખ વગાડવો તથા ઘરમાં ગંગાજળ હાંટવું શુભ માનવામાં આવે છે. માતાપિતાએ ઘરના મંદિરમાં ચંદન અથવા ગંધ વડે શિશુ માટે ભગવાનની પ્રાર્થના કરવી જોઈએ કે તેઓના આશીર્વાદથી સંતાનને સમૃદ્ધ જીવન મળે. આ ઉપરાંત ઘરના મુખ્ય દરવાજા પાસે મોરપીંછ લગાવવું પણ નકારાત્મક ઉર્જાને દૂર કરવા માટે ખૂબ કારગત માનવામાં આવે છે. પુત્રદા એકાદશીના વિશેષ દિવસે મંત્ર જપ અને વ્રત દ્વારા માતાપિતા પોતાના પરિવાર માટે ભગવાનના આશીર્વાદ મેળવી શકે છે, જે તેમના સંતાન માટે શાંતિ અને સમૃદ્ધિ લાવે છે. મિત્રો, પુત્રદા એકાદશીનો દિવસ ભક્તિ, શ્રદ્ધા અને સંતાન માટે આશીર્વાદ રૂપ છે. આ મોરપીંછની વિધિ માતાપિતાની દોઢી મમતા અને ભગવાન વિષ્ણુના આશીર્વાદ સાથે શાંતિ અને સુખદાયી જીવન લાવે છે. જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, આ વિડિયો શેર કરો અને વધુ માહિતી માટે જોડાયેલા રહો. આના પર અમલ કરવાનું ભૂલશો નહીં અને ભક્તિપૂર્વક ભગવાન વિષ્ણુની આરાધના કરીને પુત્રદા એકાદશીના ફળનો લાભ લો. ધન્યવાદ.